આજરોજ ઠેર ઠેર ઋષિ પાંચમની ઉજવણી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને મહિલાઓમાં આ ઋષિ પાંચમનું અનેરું મહત્વ હોય છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજના ખારી નદી વિસ્તારમાં આવેલ ભૂતનાથ મહાદેવ મંદિરની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે ત્યાં જે બહેનો ઋષિ પાંચમની ઉજવણી કરવા માટે આવે છે અને નદીમાં સ્નાન કરવા માટે આવે છે, તેની સાથે અમારી ટીમ દ્વારા જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અમે વર્ષોથી ઋષિ પાંચમના દિવસે અચૂક ખારી નદીની મુલાકાત લેતા હોઈએ છીએ અને ભૂતનાથ મહાદેવ મંદિર સેવા ટ્રસ્ટ દ્વારા પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવતું હોય છે. આ ઉપરાંત અહીં મેળો પણ ભરાતો હોય છે. સાથોસાથ આજના દિવસે મહિલાઓ દ્વારા વ્રત, ઉપવાસ તેમજ ફળાહાર કરવામાં આવતું હોય છે. ત્યારે અહીં ટ્રસ્ટ દ્વારા પણ મહિલાઓ માટે ફળાહારની પૂરતી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા અહીં મુલાકાત લેતી જુદી જુદી મહિલાઓ સાથે વાત કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ પુષ્પા સેંગાણી, માધાપર. ભાદરવા મહિનાની પાંચમ કહેવાય અને સામા પાંચમ કહેવાય. એનો મહિમા લેડીસોને બહુ છે. ગંગામાં સ્નાન કરી અને ઋષિની દર્શન કરી, પૂજા પાઠ કરી, સપ્ત ઋષિની અને ઋષિના દર્શન કરી અને ભૂત મહાદેવના દર્શન કરી અને પછી અમે માધાપર જઈએ. અને ઉત્સાહ છે અને અનેરો મહિમા છે અને ભૂતનાથ મહાદેવનો મેળો પણ ભરાય. હા, દાન પુણ્ય કરે અને શ્રદ્ધા પ્રમાણે જેને જે કરવું હોય કરી શકે છે. હા, બહુ અતિશય મહિમા છે. બારે માસાનો મહિમા બહુ જ છે એમ. સપ્ત ઋષિનો મહિમા એટલે લેડીસો માટે અતિ ગણાય.
હા, મારું નામ મંજુલાબેન વાલજી હિરાણી છે. રહેવાસી માધાપરના છીએ અને ઋષિ પંચમીનો દિવસ અમારા બહેનો માટે ખૂબ પ્રખ્યાત છે. ખારી નદીના દિવસે અમને દર વર્ષે અહીંયા આવી છીએ, નાહવા ધોવા, દર્શન કરી. બહેનો માટે ખૂબ જ સારું છે અને સંસ્થા પણ સારી ચલાવે છે અને બહુ છે અહીંયા મેળાના સપ્ત ઋષિના દર્શન બહુ પ્રખ્યાત છે. બહુ જ દાન પુણ્ય બહુ જ ખૂબ જ સારી રીતે થાય છે અને સંસ્થા પણ સારી છે, સગવડ બહુ સારી જ છે. અમે આવી છીએ અને લગભગ 15એક વર્ષ થઈ ગયા. દિવસે દિવસે સારું ને સારું મેળો ભરાતો આવે છે. સત્સંગ, હા, ગ્રુપમાં બહુ સારું છે અને સત્સંગ કરવાનો પણ બહુ સારો મોકો મળ્યો છે.
અને આ ખાસ પર્વ છે ને બહેનો માટેનો જ છે.
છે.
મારું નામ સુશીલાબેન દાવડા છે. અહીંયા અમે દર વર્ષે દર્શન કરવા આવીએ છીએ સપ્તઋષિમાં અને અહીંયા બહુ મેળો ભરાય છે. અહીંયા આવીએ છીએ તો બહુ આનંદ થાય છે. પબ્લિક બહુ સારી હોય છે ને અમારી બધી બહેનો, અમારા બધા ટ્રીપવાળા બધે અવારનવાર અહીંયા આવતા જ રહીએ છીએ ને બધી બહેનોને અહીંયા આનંદ આવે છે. પાછળ સપ્તઋષિનો, અહીંયા સપ્તઋષિનું મંદિર છે, અહીંયા દર્શન કરીએ છીએ ને પાછળ નાહવાનું પણ છે. દર ઋષિ પાંચમે અહીંયા બધે આવીએ જ છીએ ને મહાપ્રસાદ પણ બધેને અહીંયા લેવાય જ છે. અહીંયા ખારી નદી પર મેળો ભરાયો છે, ઉત્સાહ બહુ સારો જ છે અને સગવડ એકદમ સરસ કરી છે ને બધી રીતે બધે બહેનોને બહુ જ બહુ જ આનંદ આવે છે. અહીંયા અવારનવાર આવીએ જ છીએ સત્સંગ કરવા બધે બહેનો. આ તો આજે ઋષિ પાંચમ છે, પણ અહીંયા અવારનવાર સત્સંગ કરવા બહેનો આવે છે ને બધે બહેનોને બહુ મજા આવે છે ને અહીંયા સંખ્યા સારી મળે છે અને સગવડ પણ સારી છે ને બધે ભાઈઓનો સાથ પણ સારો છે.
જ્યોતિબેન ડાવડા. અમે ખાઈ નદીમાંથી આવ્યા છીએ, હંમેશા અહીંયા આવીએ છીએ ને બહુ સારો પ્રોગ્રામ હોય છે. બહેનો પણ બહુ આવે છે, વર્ષોથી આવીએ છીએ ખારી નદી. અહીંયા બધે અમે અહીંયા જમવાનું પણ રાખીએ છીએ, અમે જમી પ્રસાદી પણ લઈએ છીએ અહીંયા ને ભાગે અમે આપીએ છીએ. અહીંયા ખારી નદીમાં બહુ સારું છે. અહીંયા બધે ત્યાં રૂમ બૂમ બધે સારા થઈ ગયા છે, સારા છે બધી પ્રસંગ બધા સારા કરો છો બધે આયોજન તમે સારો કરો છો અહીંયા. અમે પણ અહીંયા બધે નીચે ખારી નદીમાં અમારા છોકરા આવે છે, બધી અહીંયા દે છે. અમારે બહુ અહીંયા રાખીએ બધે, અમે પણ રાખીએ, પ્રસાદી લઈએ અહીંયા.
બહુ જૂના હરિભક્તો છે.
બહુ જૂના છીએ અમે, અહીંયા આવીએ છીએ દર્શન કરવા, બહુ મજા આવીએ છીએ. અમે અહીંયા લગભગ ઘણા વર્ષથી આવીએ છીએ દર્શન કરવા, ઘણા વર્ષ છે.
25-30 વર્ષ તો થઈ જ ગયા.
હા, બહુ સરસ મજા આવે છે. જય માતાજી, જય માતાજી.
લે હું બોલ્યા શંકર ભગવાન
હા, જય શંકર ભગવાન, ઋષિકેશ, બધે અહીંયા આવીએ છીએ બધે.
લે જય માતાજી. અમે અહીંયા આવીએ છીએ દર્શન કરવા, અમને બહુ આનંદ થાય છે. અમને અહીંયા જમવાનું મળે છે, પછી બધું આનંદ કરીએ છીએ, પછી વળી મન થાય છે તો રમવા હાલ્યા જઈએ છીએ ને કેટલી આનંદ આવે છે. ને જય શંકર ભગવાન, જય ભોલેનાથ, જય મહાદેવ.